અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara ના માંડવી વિસ્તારમાં આવેલી બેંક ઓફ બરોડાના રેકોર્ડ રૂમમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આ પ્રકારની ઘટના ઘટતા ફાયર બ્રિગેડની ટીમ સહિત પોલીસ અધિકારીઓ અને સત્તાધીશોએ ઘટના સ્થળ પર પહોંચીને ફાયર બ્રિગેડની દસ જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી અને સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે સદનસીબે બેંકમાં રજા હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. જે બેંક ઓફ બરોડામાં આગ લાગી તે vadodaraની મુખ્ય શાખા છે. ઉત્તરાયણના કારણે બેંકમાં રજા હતી. આ દરમિયાન જ બેંકની પાછળના ભાગમાં આવેલા રેકોર્ડ રૂમમાં શોર્ટ સર્કિટ થતાં આગ ફાટી નીકળી હતી. આગ આખી બેંકમાં ફેલાવવા લાગી હતી. જો કે ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી. જ્યારે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ત્યારે બેંકના મુખ્ય દરવાજા ઉપર તાળું લાગેલું હતું, જેથી ફાયર બ્રિગેડની ટીમે શરૂઆતમાં આસપાસની બારીઓમાંથી પાણીનો મારો ચલાવ્યો હતો. જો કે આગ ખૂબ જ ભીષણ હોવાથી ફાયર બ્રિગેડની ટીમે બેંકના મુખ્ય દરવાજાનું તાળું તોડ્યું હતું, બેંકની અંદર પ્રવેશ કર્યો હતો અને સતત પાણીનો મારો ચલાવ્યો હતો. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડે આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.